સુરતમાં ઊંચી ટકાવારીનું વ્યાજ વસૂલતા કુખ્યાત લાલી પંજાબીની પોલીસે ધરપકડ કરી છે. બે લાખ રૂપિયા વ્યાજ કાપીને આપનારા લાલી પંજાબી દ્વારા છ પોઈન્ટ અડસઠ લાખ વસૂલ્યા બાદ પણ વધુ ત્રણ લાખની પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી, જેથી પોલીસ દ્વારા તેની ફરિયાદ લોકદરબારમાં મળ્યા બાદ કાર્યવાહી કરવામાં આવી હતી. લાલી ઝડપાઈ જતા એક પછી એક પીડિતો દ્વારા ફરિયાદ આપવામાં આવી રહી છે, ત્યારે આજે પોલીસ દ્વારા લાલીને સાથે રાખીને વરઘોડો નીકાળી તેની ઓફિસ લઈ જવામાં આવ્યો હતો. રસ્તા ઉપર હથકડી પહેરાવીને ચલાવવામાં આવ્યો હતો, જેથી સામાન્ય લોકોમાં લાલીનો જે ખોફ છે તે દૂર થાય તેવો પ્રયાસ કરવામાં આવ્યો હતો. લાલી ગેરકાયદેસર વ્યાજનું મોટું સામ્રાજ્ય ચલાવે છે, ત્યારે પોલીસે લાલીને સાથે રાખી ઓફિસમાં સર્ચ કર્યું હતું, જેમાં નામચીન વ્યાજખોર લાલીએ અનેક લોકોને વ્યાજે રૂપિયા આપી ઊંચા ટકાવારીમાં વ્યાજ વસૂલતો હોવાનું સામે આવ્યું છે. અગાઉ એક ગુનામાં આગોતરા જામીન લઈને હાજર થયો હતો. ઉધના પોલીસે તેની ઓફિસે સર્ચ કરતા અનેક કોરા ચેક અને ડાયરીઓ પણ મળી આવી હતી.
એના વિરુદ્ધ વ્યાજખોરી કરવા માટેના બે ગુના દાખલ થયેલા છે. આ બે ગુનામાં ગઈકાલે એની એક ગુનામાં ધરપકડ પણ કરવામાં આવી છે. ત્યારબાદ ધરપકડ બાદ તેનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું. ઇન્ટ્રોગેશનમાં કેટલીક બાબતો પોલીસના ધ્યાને આવી હતી, કેટલીક ઇન્ફોર્મેશન પોલીસ પાસે અમુક અગાઉ પણ મળી હતી અને આ ઉપરાંત વધુ ઇન્ફોર્મેશન મળી હતી. જે અનુસંધાને આજે જે આ ધર્મેન્દ્ર લાલી છે એની ઓફિસ ખાતે એક સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ સર્ચ જે કામગીરી કરવામાં આવી એમાં એને સાથે રાખીને કેટલાક દસ્તાવેજો મેળવવામાં આવ્યા છે. આ ઉપરાંત એ કઈ રીતના પોતાનો આખો આ બિઝનેસ ચલાવતો હતો અને સાથે સાથે બિઝનેસની આડ હેઠળ કઈ રીતના લોકોનું શોષણ કરતો હતો અને કઈ રીતના જે નિયમ અનુસારના જે વ્યાજની દર છે એના સિવાયનું વ્યાજ અને કઈ રીતના લોકોને પરેશાન કરતો હતો એ તમામ બાબતની તપાસ હાલ ચાલી રહેલ છે. અત્યારે જે અમારી પાસે માહિતી છે અને જે અત્યારે અમને વિગતો મળી છે, એનું જે ઓફિસ છે ત્યાં સર્ચ કરવામાં આવ્યું ત્યાં જગ્યાએ, તે મુજબ કેટલાક મહત્ત્વના દસ્તાવેજ પણ પોલીસને મળ્યા છે. આ ઉપરાંત પોલીસને એવી પણ બાબતો મળી રહી છે કે એમાં એણે કેટલાય લોકોની પ્રોપર્ટી દબાવી રાખી છે, કેટલાય લોકોને પરેશાન કર્યા છે. તો આ બાબતે પણ પોલીસ તપાસ કરી રહેલ છે. હાલમાં જે ધર્મેન્દ્ર લાલી છે એ એક દિવસના પોલીસ કસ્ટડી મળેલ છે, એનામાં અત્યારે પોલીસ પાસે છે. ત્યારબાદ અમે વધુ આગળની કાર્યવાહી કરીશું. એ કયા કયા લોકો સાથે હજી એ ડીલ કરે છે, કયા કયા લોકોની એણે જમીન અથવા પ્રોપર્ટી અથવા લીધે અન્ય કોઈ ડોક્યુમેન્ટ લીધેલા છે એ બાબતની પણ તપાસ અત્યારે ચાલુ છે અને આમાં ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. અને આની સાથે સાથે આ મીડિયાના મારફતે પણ અમારી એક અપીલ છે કે ધર્મેન્દ્ર લાલી વિરુદ્ધ જે પણ કોઈ લોકો ભોગ બનેલા હોય તો એના વિરુદ્ધ આવી અને રજૂઆત કરી શકે છે. એ રજૂઆતમાં જે પણ જેન્યુઅન ડોક્યુમેન્ટ્સ અને જે પણ જેન્યુઅન એવિડન્સ હશે એના ઉપર અમે કાયદેસર કાર્યવાહી કરીશું. અને આવા કોઈ પણ વ્યાજંકવાદીઓ કે જે લોકો વ્યાજખોરી કરીને લોકોનું શોષણ કરે છે એના વિરુદ્ધ અવશ્ય આપ રજૂઆત કરવા માટે અમારી પાસે આવી શકો છો.
સર, લાલી એક ખૂબ જ.